તો મિત્રો, આંધી, વંટોળ અને તુફાન સાથે થનારા ભારે માવઠાવાળી વરસાદી સિસ્ટમ આખરે ગુજરાતના સરહદી વિસ્તારો સુધી આવી પહોંચી છે. અમે તમને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ. જોઈ શકો છો મિત્રો, ગુજરાતના સરહદી વિસ્તારો એવા કચ્છ અને રાજસ્થાન લાગુના વિસ્તારો સુધી અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના વાદળોના ઝુંડ આવી પહોંચ્યા છે. આજના આ વિડીયોને ગુજરાતના તમામ ગુજરાતવાસીઓ અંત સુધી જોઈ લેજો, કારણ કે મિત્રો રાજ્યની અંદર આ વરસાદી સિસ્ટમ સરહદી વિસ્તારો સુધી આવી પહોંચી છે અને જાણીશું કે આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર માવઠાની શરૂઆત થશે. જો કે ગઈકાલથી જ સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના અમુક ભાગોની અંદર પવનની ઝડપમાં ભારે વધારો થયો છે. તો બીજી તરફ આ વરસાદી સિસ્ટમના વાદળાઓ તમે જોઈ શકો છો, કચ્છ લાગુના વિસ્તારો હોય તો ઉત્તરી ગુજરાતના સરહદી રાજસ્થાન લાગુના પંથકો સુધી આવી પહોંચ્યા છે. છેલ્લી ચોવીસ કલાકની અંદર રાજસ્થાનના કેટલાય ભાગોની અંદર તીવ્ર કડાકા અને ભડાકા સાથે મિત્રો આ સિસ્ટમે અમુક વિસ્તારોમાં તો કરા પડવા સાથેનું ભારે માવઠું આપ્યું છે. પાકિસ્તાન અને રાજસ્થાન પરથી આંધી વંટોળવાળું તુફાન હવે ગુજરાતમાં એન્ટ્રી કરી રહ્યું છે. ત્યારે જાણીશું મિત્રો આજે કે રાજ્યના કયા ભાગોમાં જોવા મળી શકે આ ભારે માવઠાની શરૂઆત. તો બીજી તરફ અત્યારે આવી રહેલી હવામાન વિભાગની લેટેસ્ટ આગાહીની અંદર ચોંકાવનારી આગાહી આવી છે એ પણ જાણીશું. સાથે જ અંબાલાલ પટેલની ભારે આગાહી, જેમાં અંબાલાલ પટેલે તો જણાવ્યું કે આ માવઠું રાજ્યના અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ આપશે અને જેના કારણે અમુક વિસ્તારોની અંદર તો હળવા પૂરની સ્થિતિનું પણ નિર્માણ થઈ શકે. હવામાન વિભાગે પણ રાજ્યના લોકોને ખાસ સાવચેતી આપી છે. કેરી, પપૈયા અને કેળાના પાકોને ભારે નુકસાની થશે. તો બીજી તરફ મિત્રો અંબાલાલ પટેલે તો એવું પણ જણાવ્યું છે કે અમુક વિસ્તારોમાં મિની વાવાઝોડાની જેમ પવનો ફૂંકાવાના કારણે ઊભા વૃક્ષોના મૂળિયા હલાવી નાખે તે પ્રકારનો પવન ફૂંકાશે. આ તમામ અપડેટો એક પછી એક મેળવીશું. એ પહેલાં તો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ, ભર ઉનાળાની અંદર મિત્રો ક્યારેય ન જોયું હોય તેવું માવઠું રાજ્યની અંદર થવા જઈ રહ્યું છે. તમે જોઈ શકો છો રાજસ્થાન ઉપર સક્રિય વરસાદી સિસ્ટમ આવનારી કલાકોની અંદર હવે ધીમે ધીમે વધુ ગુજરાતની નજદીક એટલે કે નીચેની તરફ સરકશે અને જેમ જેમ આ સિસ્ટમ નીચેની તરફ સરકશે તેમ ઉત્તરી ગુજરાત અને કચ્છના ભાગોમાંથી માવઠાની શરૂઆત થશે. જેમ જેમ આગળ વધશે તેમ મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના વાતાવરણમાં હવે પછી આજે ખાસ કરીને સાંજના સમયગાળા પછીની કલાકોમાં બદલાવ અને ફેરફારો આવતા જશે. આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર સહિત ભારતના મોટા ભાગના રાજ્યોની અંદર અત્યારે Indian monsoon department pre monsoon એક્ટિવિટીને લઈને ભારે વરસાદની આગાહી આપી રહ્યું છે. ત્યારે ગુજરાત હવે પછીના દિવસોની અંદર વરસાદને લઈ માવઠામાં સૌથી વધુ પ્રભાવિત થવાનું છે, કારણ કે રાજસ્થાન ઉપર સક્રિય વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર ત્રણ દિવસ સુધી રહેવાની છે.
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તરી ભારતના ભાગો પરથી પસાર થઈ રહ્યું છે ને જેને આનુષંગિક જે સર્ક્યુલેશન ગુજરાત ઉપર વાદળોનું બની રહ્યું છે, આ વાદળોનું સર્ક્યુલેશન અન્ય કોઈ દિશા તરફ ફંટાય તેવા કોઈ પરિબળો ન હોવાના કારણે સતત ત્રણ દિવસ સુધી મિત્રો ગુજરાત અને અરબ સાગર લાગુમાંથી ભેજ ખેંચતું રહેશે અને ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં મિત્રો ભર ઉનાળે ચોમાસું જામ્યું એ પ્રમાણેનો માહોલ ઊભો થશે. આપણે જાણીએ પહેલાં તો હવામાન વિભાગે જે લેટેસ્ટ ગુજરાત હવામાન વિભાગ ગુજરાતના જુદા જુદા જિલ્લાની અંદર વરસાદ કરાની આગાહીના જે નકશાઓ રજૂ થયા તે જોઈએ. મિત્રો, કયા વિસ્તારોની અંદર માવઠાની આગાહી આપવામાં આવી એ નકશો જોઈએ તો તમે જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો આજે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગો છે કે જેમાં આજે સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન વાતાવરણમાં પલટો, વાદળા આવવાની શરૂઆતની સાથે જ માવઠાની શરૂઆત થતી જોવા મળી શકે છે. આ માવઠું મિત્રો આંધી વંટોળ સાથે શરૂઆતના બે દિવસ હળવું મધ્યમ જોવા મળી શકે, પરંતુ ત્યાર પછી ભારે પવન ફૂંકાવાની સાથે અને ભારે ધોધમાર વરસાદ સાથે જોવા મળે. આ સાથે જોઈ શકો છો સૌરાષ્ટ્રના પણ ભાવનગર, અમરેલીના છૂટાછવાયા વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટાની સાથે અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર હવામાન વિભાગનું તો કહેવું છે છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારની મેઘગર્જના સાથે જેની અંદર ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો સાથેની ગતિવિધિ જોવા મળે. દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારીથી લઈ પૂર્વી ગુજરાતના દાહોદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ પ્રકારના મેઘગર્જના સાથેના માવઠાની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો ખાસ કરીને પાંચમી મેના દિવસથી ગુજરાતના વાતાવરણમાં એક મોટો મોટો પલટો આવે અને ખાસ વરસાદી સિસ્ટમના વાદળો વધુ પડતા ગુજરાત ઉપર આવી જાય, ભારે માવઠાની શરૂઆત થઈ શકે છે. અને મિત્રો તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર ગુજરાત હવામાન વિભાગ તરફથી પાંચમી મેના દિવસે ઉત્તર ગુજરાતના, રાજસ્થાનના તમામ સરહદી જિલ્લાઓ, કચ્છ, આ સાથે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, જૂનાગઢ, રાજકોટ અને મોરબી, મિત્રો આટલા જિલ્લાઓની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં હવામાન વિભાગે કરા પડવા સાથેના વરસાદની આગાહી અત્યારથી જ આપી દીધી છે, જેની અંદર ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપના થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથેના પવનો ફૂંકાઈ શકે છે. કે મિની વાવાઝોડાની જેમ મિત્રો કરા પડવાની સંભાવના રાજ્યના ઘણા જિલ્લામાં રહે તે પ્રમાણેની આગાહી છે. તો અન્ય બાકીના તમામ જિલ્લાની અંદર મેઘગર્જના સાથેના હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આ સાથે જ મિત્રો છઠ્ઠી મેના દિવસનો પણ આગાહીનો મેપ તમે જોઈ શકો છો. રાજ્યના ઉત્તર ગુજરાતના તમામ જિલ્લા જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, દાહોદ, તો સૌરાષ્ટ્રની અંદર પણ મોરબી, રાજકોટ, અમરેલી અને ભાવનગરથી કચ્છ સુધીના વિસ્તારોની અંદર કરા પડવા સાથે મેઘગર્જના સાથેના વરસાદ જોવા મળે. છ તારીખે ભારે માવઠું જોવા મળી શકે. અમુક વિસ્તારોની અંદર એક અથવા બે કલાકની અંદર એકથી દોઢ ઇંચ સુધીના વરસાદના આંકડાઓ પણ સામે આવે.
દક્ષિણી ગુજરાતની અંદર પણ છ તારીખે જોઈ શકો છો ઘણા મોટા ભાગના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનું માવઠું, જેની અંદર પચાસથી સાઠ કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાઈ શકે. પાંચ તારીખ કરતાં છ તારીખે પવનનું ભારે જોર જોવા મળે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. આ સાથે જ મિત્રો સાત તારીખનો આગાહીનો મેપ પણ તમે જોઈ શકો છો, જેની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી આ ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લા, દક્ષિણ ગુજરાતના નર્મદા અને સુરત, તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલી આટલા જિલ્લાની અંદર સાતમી મેના દિવસે મિત્રો કરા પડવા સાથે અમુક વિસ્તારો કે જ્યાં સાઠ કિલોમીટરની ઝડપનો પવન એટલે મિત્રો એક મિની વાવાઝોડું ફૂંકાણું હોય તે પ્રમાણેનો માહોલ, અને જેમાં હળવાથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની પણ સંભાવના રહેશે. આ સાથે કચ્છ અને સૌરાષ્ટ્ર સહિત મધ્ય અને દક્ષિણી ગુજરાતના તમામ અન્ય જિલ્લાઓની અંદર પણ મેઘગર્જના સાથેના વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ આઠમી મેના દિવસનો પણ આગાહીનો મેપ ગુજરાત હવામાન વિભાગે નક્કી કર્યો, જેમાં જોઈ શકો અમરેલી, ભાવનગરથી આણંદ, ભરૂચ અને અન્ય ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લા કે જ્યાં કરા પડી શકે, તો અન્ય જિલ્લાઓ ગુજરાતના કે જ્યાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ ભારે પણ જોવા મળે ને જેમાં સાઠ કિલોમીટરની ઝડપના ભારે પવનો ફૂંકાય. આમ મિત્રો આઠ અને નવ તારીખ દરમિયાન પણ રાજ્યની અંદર જોઈ શકો છો આ પ્રમાણે આ માવઠું નવથી દસ તારીખ સુધી લાંબુ ચાલે. આ બધી આ ગુજરાત હવામાન વિભાગની આગાહીઓને લઈ મિત્રો હવામાન વિભાગે ગુજરાતના લોકોને સાવચેત રહેવા માટેની સૂચના પણ જાહેર કરી દીધી છે. કેટલાક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાને લઈ કાચા મકાનોમાં રહેતા લોકોને સુરક્ષિત જગ્યા ઉપર જવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને કચ્છની અંદર ભારે પવન આગાહીના દિવસોમાં ઉડવાની શક્યતા રહેશે. આથી કચ્છના જે એવા લોકો કે જે કાચા મકાનોમાં રહે છે તેમને અત્યારથી જ સરકારે સુરક્ષિત જગ્યા ઉપર જવા માટેની પણ સૂચના આપી દીધી છે. ભારે પવન જ્યારે થંડરસ્ટોર્મની એક્ટિવિટી થાય ત્યારે ઘરની બહાર ન નીકળવા, તો બીજી તરફ છ, સાત અને આઠ જે ભારે માવઠાના દિવસો હશે ત્યારે લોકોને શક્ય હોય તો મુસાફરી ન કરવાની પણ સૂચનાઓ આપવામાં આવી છે. મિત્રો આપણે જોઈએ હવે પછી મોડલના આધારે કે ગુજરાત રાજ્યની અંદર ધીમે ધીમે આ માવઠું કયા જિલ્લાના વિસ્તારોમાંથી આગળ વધતું જોવા મળી શકે, તો તમે જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો આપણે જીએફએસ મોડલ ઉપર નજર કરીશું તો રાજ્યની અંદર આજે સાંજ અને આવતીકાલની આગાહી ઉપર નજર કરીએ, જોઈ શકો છો ઉત્તર ગુજરાત લાગુના રાજસ્થાનવાળા ભાગો ઉપર આજે સૌથી પહેલાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે આંધી વંટોળની સાથે તો અમુક વિસ્તારોમાં કરા પડવા સાથેના વરસાદની શરૂઆત થાય. ખાસ કરીને જોઈ શકો છો બિલવારા લાગુ, આનંદ લાગુ રાજસ્થાનના ભાગો હશે, ઉદયપુર લાગુના વિસ્તારો કે ત્યાં આજે વરસાદની શરૂઆત સાંજના સમયગાળા દરમિયાન થઈ શકે છે. ધીમે ધીમે રાજસ્થાન ઉપર બનેલા વાદળોનું જે વહન છે એ મિત્રો ઉત્તર ગુજરાતના પૂર્વ લાગુના જે સાબરકાંઠાના જોઈ શકો છો તમે આબુ રોડ, ખેડબ્રહ્મા, આ સાથે જ સાબરકાંઠાના ડુંગરપુર લાગુના વિસ્તારો જે રાજસ્થાનના છે તે ભાગોથી અરવલ્લી સુધીનો પટ્ટો છે કે તે ભાગોમાં સાંજ દરમિયાન હળવાથી મધ્યમ પ્રકારના ઝાપટાની શરૂઆત માવઠા સ્વરૂપે થાય. ધીમે ધીમે કચ્છવાળા સરહદી જે બનાસકાંઠા લાગુના અને બનાસકાંઠાથી સાબરકાંઠા, સાંચોર આ તમામ ભાગોની અંદર વાદળોનું વહન વધી શકે છે. અને મિત્રો, મોડી સાંજથી રાત્રિના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો ઉત્તર ગુજરાત લાગુના પૂર્વ ગુજરાતના ભાગોની અંદર તીવ્ર કડાકા અને ભડાકા સાથે આજ સાંજના સમયગાળા દરમિયાન હળવો મધ્યમ વરસાદ ઝાપટા સ્વરૂપે તો અમુક વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ. આ સાથે જ પૂર્વ ગુજરાતના જોઈ શકો છો ખાસ કરીને દાહોદ સુધીના પંથકો છે કે તે ભાગોમાં વાતાવરણમાં પલટો આવે. કચ્છના ભાગોમાં વાદળછાયા વાતાવરણ રચાવાની શક્યતા. જેમ જેમ જોઈ શકો છો ચાર તારીખ પછી પાંચ તારીખ આવી રહી છે તેમ મિત્રો પાંચ તારીખની સાંજના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાતમાંથી મધ્ય ગુજરાત સુધી માવઠાની ગતિવિધિ આગળ વધી જશે. અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, આ સાથે જ હિંમતનગર, મહેસાણા, પાટણ, સાબરકાંઠાના જે વિસ્તારો છે તે ભાગોમાં પાંચમી મેના દિવસે ઉત્તરી ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાતના એ વિસ્તારો છે કે તે ભાગોમાં હળવાથી મધ્યમ તો ખાસ કરીને જોઈ શકો છો કચ્છ લાગુના બનાસકાંઠા, પાટણ અને પૂર્વ કચ્છના ભાગો છે કે તે ભાગોમાં હળવાથી મધ્યમ પ્રકારનું માવઠું જોવા મળી શકે છે. મિત્રો, જીએફએસ મોડલ વધુ ખરા અત્યારે જોવા મળી રહી છે. બાકી ઈસીએમએફ એટલે કે અમેરિકન મોડલ ઉપર નજર કરીએ તો અમેરિકન મોડલ સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં આજે ખાસ કરીને જોઈ શકો છો સાંજના સમયગાળા દરમિયાન વાદળાઓ આવી શકે. પાંચમી મેના દિવસે સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢ, અમરેલી, રાજકોટ, આ સાથે સુરેન્દ્રનગરથી જામનગરના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારના ઝાપટાથી મધ્યમ માવઠું શરૂ થઈ જાય. તો દક્ષિણી ગુજરાતની અંદર પણ સુરત, નવસારી, વલસાડ લાગુના વિસ્તારોમાં વરસાદ માવઠા સ્વરૂપે શરૂ થાય તેવી સંભાવના બતાવી રહ્યા છે. પરંતુ મિત્રો જીએફએસ મોડલ આ વખતે ઘણું સાચું ઠરી રહ્યું છે ને એના આધારે આપણે જોઈએ તો છ તારીખના દિવસે સમગ્ર ગુજરાતની અંદર આ માવઠાની શરૂઆત સાર્વત્રિક થાય તે પ્રમાણે ગતિવિધિ જોવા મળી રહી છે. તમે જોઈ શકો દરિયાના કાંઠાના ભાગોમાં વાદળાઓ વધી રહ્યા છે. આ સાથે જ ઉત્તરી ગુજરાતથી લઈ મધ્ય ગુજરાતથી ધીમે ધીમે નીચેના ભાગો ઉપર આ માવઠું વધુ આગળ ભારે વધતું જાય. અને મિત્રો સાતમી તારીખ, આઠમી તારીખ આ બે દિવસો જેમાં પણ આઠમી મે ગુજરાત માટે ભારે નુકસાની ખેડૂતો માટે રહેશે ને જેમાં સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલીથી ભાવનગરના મહુવાથી લઈને જોઈ શકો પોરબંદર, દ્વારકા, જામનગર અને કચ્છ કંડલા બંદરથી ગાંધીધામ સુધીના જે પંથકો છે ત્યાં ભારે માવઠું, અમુક ભાગોની અંદર અતિ ભારે વરસાદના પણ સ્કેલ સામે આવી શકે છે. મિત્રો સૌરાષ્ટ્રની અંદર જીએફએસ મોડલ રાજકોટ, આ સાથે સુરેન્દ્રનગર, થાન, જૂનાગઢ, અમરેલીના ભાગો છે કે ત્યાં આગાહીના ટોટલ દિવસોની અંદર મિત્રો છ થી સાત ઇંચ સુધીના વરસાદના સ્કેલો અત્યારે બતાડી રહ્યા છે. અમે તમને મિત્રો આવનારા આ જે માવઠું અઠવાડિયા સુધી ચાલવાનું છે, જેની અંદર કયા વિસ્તારમાં કેટલા ઇંચ સુધીનો ટોટલ વરસાદ નોંધાશે એના પર નજર કરાવીએ તો મિત્રો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર જેમાં ચોટીલા આજુબાજુના વિસ્તારોમાં સાતથી સાડા સાત ઇંચ સુધીનો વરસાદ, રાજકોટની અંદર પણ સાડા સાત ઇંચ સુધીનો વરસાદ, તો બોટાદમાં પણ છ સાત છ થી સાત ઇંચ, જસદણ લાગુના વિસ્તારોમાં આઠ ઇંચ સુધીનો વરસાદ ખાબકે. આ સાથે ગોંડલ લાગુના વિસ્તારો હોય, જૂનાગઢ, અમરેલી, ભાવનગર આ પટ્ટાની અંદર પાંચથી ચાર ઇંચ સુધીના વરસાદો, તો દરિયાના કાંઠાના જે વિસ્તારો છે જેમાં વેરાવળ, ઉના, મહુવા જેમાં બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદ. સૌથી વધુ વરસાદની ગતિવિધિ મિત્રો જોઈ શકો મધ્ય અને ઉત્તરી સૌરાષ્ટ્રથી લઈ ઉત્તરીય ગુજરાતના કચ્છ લાગુના જે રાપર, કુડા, ગાંધીધામ કે જ્યાં પાંચથી છ ઇંચ સુધીના વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. તો સાથે જ પૂર્વ ગુજરાતની અંદર પણ બેથી ત્રણ ઇંચ અને દક્ષિણી ગુજરાતમાં સૌથી ઓછી અસર નોંધાઈ, પરંતુ સુરત, નવસારી એ લાગુના વિસ્તારો, વડોદરાના કે જ્યાં એકથી દોઢ ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે, તો દ્વારકાની અંદર સૌથી ઓછી અસર નોંધાય. પરંતુ તમે જોઈ શકો છો મિત્રો આ બંને મોડલો અલગ અલગ બતાવી રહ્યા છે, પરંતુ ગુજરાતની અંદર સાર્વત્રિક માવઠું થાય એ પ્રમાણે તો અત્યારે બંને મોડલો બતાવી રહ્યા છે. આ રીતે મિત્રો રાજ્યની અંદર નવ તારીખ ત્યાર પછી દસમી મેના દિવસે પણ જોઈ શકો છો ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર ભારે માવઠાની શક્યતા રહેશે. અગિયાર તારીખે પણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર વાદળિયું વાતાવરણ, પરંતુ દસમી મે પછી રાજ્યમાં માવઠાની ગતિવિધિ ઓછી થાય તે પ્રમાણેની સંભાવના અત્યારે પૂરી જોવા મળી રહી છે. પરંતુ પાંચથી લઈ દસ તારીખ વચ્ચે ગુજરાત રાજ્યની અંદર ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ થાય એ પ્રમાણેનો માહોલ જોવા મળી શકે છે. અને હવે અંતે મિત્રો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી પર નજર કરીએ તો ભર ઉનાળે રેનકોટ કાઢી રાખવાની ફરજ પડી શકે. અંબાલાલ પટેલે કમોસમી વરસાદની આગાહી કરતા કહ્યું કે આઠમી તારીખ સુધીની અંદર રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ માવઠા સ્વરૂપે ખાબકશે, જેમાં ઉત્તર ગુજરાત, અમદાવાદ અને ગાંધીનગરના ભાગોની અંદર સાઠ કિલોમીટરના ઝડપના આંધી વંટોળ સાથેના પવનો ફૂંકાશે. આ સાથે જ પ્રી મોન્સૂન એક્ટિવિટી મિત્રો અંબાલાલ પટેલે વધુ જણાવ્યું કે અગિયારમી મેથી લઈ અને વીસમી તારીખની વચ્ચે પણ રાજ્યના કેટલાક છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. વધુમાં એમણે વાવાઝોડાની આગાહી આપતા જણાવ્યું કે મિત્રો પચીસ તારીખથી લઈ અને ચાર જૂનની વચ્ચે ગુજરાતના નજદીક અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બનવાની સંભાવના રહેશે. આ વાવાઝોડું કઈ બાજુ જાય એ અત્યારથી કહેવું મુશ્કેલ છે, પરંતુ એમનું કહેવું છે કે અરબી સમુદ્રની અંદર આ મહિનાના અંતમાં અથવા તો જૂન મહિનાના શરૂઆતના દિવસોમાં જો સાયક્લોન બને તો જેના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાત રાજ્યની અંદર ફરી વરસાદ જોવા મળી શકે છે. આ રીતે મિત્રો અંબાલાલ પટેલે તો બીજી તરફ આ વર્ષનું ચોમાસું વહેલું બેસવાની પણ એમણે આગાહી કરી દીધી છે. ચોમાસું બેસે એ પહેલાં ગુજરાતના તમામ ગુજરાતવાસીઓએ એક ભારે અને તીવ્ર માવઠામાંથી પસાર થવાનું છે, જે ભર ઉનાળે થવાનું છે. આજ સાંજથી ધીમે ધીમે રાજ્યના વાતાવરણમાં પલટાની સાથે જ બે દિવસ પછી માવઠું ભારે જોર પકડવાનું છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર મિત્રો ત્રણ દિવસ સુધી આકાશના વાતાવરણ કે જ્યાં વરસાદી સિસ્ટમ રહેશે ને જેમાં ભારે તોફાની વરસાદ થવાની શક્યતા છે. આ સિસ્ટમની અસર ગુજરાતના કયા વિસ્તારોમાં સૌથી વધુ પ્રભાવિત થાય તેનો આધાર મિત્રો સિસ્ટમના લોકેશન ઉપર રહેશે. અત્યારે મોડલોની અપડેટમાં આપને બતાવીએ તો સૌથી વધુ અસર સૌરાષ્ટ્ર, કચ્છ અને લાગુના ઉત્તર ગુજરાતના ભાગોને કરે, પરંતુ જેમ જેમ આગળના દિવસો પસાર થતા જશે તેમ પિક્ચર વધુ ક્લિયર થતું જશે. પરંતુ રાજ્યની અંદર સાર્વત્રિક આ વરસાદી સિસ્ટમના કારણે વાતાવરણમાં પલટો આવશે. હળવાથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે માવઠા સુધીની ગતિવિધિ જોવા મળે તેવી શક્યતા અત્યારે પૂરી જોવા મળી રહી છે. નવી કોઈ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ત્યાં સુધી મિત્રો આવજો. જય હિન્દ, જય.